Jammu & Kashmir ના પહેલગામમાં જે પણ આતંકી હુમલો થયો અને તેને લઈને જો વાત કરવામાં આવે તો ગુજરાતના વાત કરી રહ્યા છે ને ગુજરાતને લઈને વાત કરીએ તો ત્રણ ગુજરાતી પ્રવાસીઓના કરુણ મોત નીપજ્યા છે. ભાવનગરમાં પિતા પુત્રના પણ કરુણ મોત નીપજ્યા હોવાની જાણકારી સામે આવી રહી છે. આતંકી હુમલામાં ગુમ થયા હતા આ પિતા પુત્ર અને પિતા પુત્રના પણ કરુણ મોત નીપજ્યા હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. ભાવનગરની વાત કરીએ તો ભાવનગરના કાળિયાબીડના વતની આ પિતા પુત્ર છે, જેમનું પહલગામ આતંકી હુમલામાં કરુણ મોત નીપજ્યા છે. આ સાથે જ સુરતની વાત કરીએ, સુરતના શૈલેષ કલાઠિયા નામના યુવાનનું પણ કરુણ મોત નીપજ્યું છે. Jammu & Kashmir ના પહેલગામમાં ગઈકાલે સાંજે જે આતંકી હુમલો થયો અને તેને લઈને ગુજરાતની વાત કરવામાં આવે તો ત્રણ ગુજરાતી પ્રવાસીઓના કરુણ મોત નીપજ્યા છે. ભાવનગર અને સુરતના આ પ્રવાસીઓ વતની હતા. ભાવનગરની વાત કરવામાં આવે તો ભાવનગરના પિતા પુત્રનું આ હુમલામાં ગુમ થયા બાદ કરુણ મોત થયું હતું. આ ઉપરાંત સુરતના યુવકનું પણ કરુણ મોત નીપજ્યું હતું. વધુ જાણકારી માટે જોડાયા છે સંવાદદાતા અનિલ પટેલ. જે અનિલ, આપ જણાવશો, Jammu & Kashmir ના પહલગામમાં જે આતંકી હુમલાની ઘટના બની, આ સૌ પ્રથમ તો પહેલો પ્રશ્ન એ થાય કે આ સ્થળ જે છે પહલગામ, એ પ્રવાસીઓ માટેનું સ્થળ છે. બારે મહિના અહીંયા ખૂબ જ પ્રવાસીઓનો ધસારો રહેતો હોય છે. આતંકવાદીઓએ આ સ્થળને જ પસંદ કર્યું અને આ હુમલાની ઘટનાને અંજામ આપ્યો. કેન્દ્ર સરકારની વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર દ્વારા પણ ખબર છે કે આ Jammu & Kashmir છે અને અહીંયા સુરક્ષા મુદ્દે સઘન બંદોબસ્ત હોવા જોઈએ, છતાં પણ આ ઘટના બની, શું કહેશો?
ખાસ કરીને કાલથી આ તમામ પ્રકારની ચર્ચાઓ કામેશ ચાલી રહી છે સતત. જે રીતે નિષ્ણાતો કહી રહ્યા છે કે પહેલા એ આતંકવાદી જે ટીઆરએફ કહેવાય છે, જે the resistance front, જે લશ્કરે તૈયબાનો એક પાંખ છે અને ખાલિદ હુસૈન નામનો જે એનો માસ્ટર માઇન્ડ છે, એ અત્યારે જે રીતે અલગ અલગ ફોટાઓ અલગ અલગ મીડિયામાં અને પાકિસ્તાનથી લઈને ભારતમાં ચર્ચાઓ ચાલી રહી છે, એ તમામ લોકોએ આની જવાબદારી લીધી. સ્વાભાવિક છે, બેસરન જગ્યા છે પહેલગામની અંદર, જેને મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવામાં આવે છે. તમે મે અને જૂનના ઉનાળામાં પણ જાઓ તો તમે ઠરી જાઓ એવી ઠંડી ત્યાં હોય છે. સ્વાભાવિક છે કે ગુજરાતીઓને દેશભરમાંથી લોકો ત્યાં જાય છે અને દાવો સરકારનો હતો 370 જો નાબૂદ થશે તો ત્યાં સ્થિતિ અનુકૂળ થશે, પણ એવી કોઈ અનુકૂળ સ્થિતિ થઈ નથી. જે રીતે વિડીયો કામે ત્યાં સામે આવ્યા છે કે લોકો જ્યારે ગોળી લાગ્યા બાદ પોતાના પરિજનો માટે મદદ માંગી રહ્યા છે તો ત્યાં કોઈ સિક્યોરિટી નથી. તમે જુઓ, લોકલ લોકો છે જે એકબીજાને મદદ કરી રહ્યા છે, તો કયા પ્રકારની સિક્યોરિટી ત્યાં કરવામાં આવી છે? શું લોકોના જીવ સાથે રમત રમાઈ રહ્યા છે સિક્યોરિટીના નામે? મોટી વાત એ છે કે કાલે જનરલ જે જીડી બક્ષી છે તે કહી રહ્યા હતા કે કોરોના પછી કોઈ સિંગલ ભરતી થઈ નથી સીધી રીતે, એટલે ફૂલ ટાઈમ 1,80,000 જે જવાનો છે, એટલે ઓછા છે ત્યાં એ વિસ્તારોની સિક્યોરિટી માટે. ત્યાં જંગલો છે, ત્યાં પહાડો છે, ત્યાં નદીઓ છે, ત્યાં ઝરણાઓ છે, એ તમામ વસ્તીઓની સિક્યોરિટી જે કરવાની જરૂર છે. અને સૌથી મોટી વાત કે હવે જુલાઈની અંદર કહેવામાં આવે છે કે અમરનાથ યાત્રા પણ શરૂ થશે. હવે તમે વિચારો, જો સામાન્ય સંજોગોમાં આવી રીતે સિક્યોરિટી છે, જો જે વિશ્વાસ સાથે લોકો જતા હોય સરકારના સિક્યોરિટીના, ગુજરાતથી લઈને એને કે માનવામાં આવે છે કે ગુજરાતથી હજુ 4000 લોકો જે છે એ અત્યારે કાશ્મીરની અંદર છે. ઘણા ઘણા લોકો તો જે બાપુ છે મોરારી બાપુની કથા સાંભળીને ત્યાં ફરવા ગયા હતા, હજુ ક્યાંક અલગ અલગ જગ્યાએ વિસ્તારોમાં ત્યાં ફસાયેલા છે. મહત્વની વાત છે કે પીએમ જે છે એ આવી ગયા છે ત્યાં. કાલથી જ મનોજ સિન્હા સાથે ત્યાંના જે સીએમ છે એની સાથે અમિત શાહ બેઠક કરી રહ્યા છે. સીસીએસ જે સૌથી મોટી સિક્યોરિટીની સંસ્થા છે, એટલે સિક્યોરિટીની કમિટી છે, cabinet on committee on security, એની બેઠક 11 વાગે થશે અને પીએમ એની અંદર હાજર થશે. અત્યારે એનઆઈએ પોતાની તપાસ શરૂ કરી દીધી છે. ઇન્ટેલિજન્સની ફેલિયર છે 100% કહેવાય એની અંદર. અને અત્યારે તમને કહી દઉં સીધી રીતે તમામ વસ્તુઓ જે છે દબાવવામાં આવી રહી છે કે ઇન્ટેલિજન્સ, કારણ કે ઇન્ટેલિજન્સે કાલે એક અધિકારીએ ઓન ઓફિશિયલ કહી પણ દીધું હતું કે અમે સૂચના આપી હતી કેન્દ્ર સરકારને કે તમે થોડી સાવધાની રાખજો, કારણ કે આ વિસ્તારોમાં જે છે એ એલર્ટ મોડ પર રાખવાની જરૂર છે. પણ તે છતાં પણ આ તમામ વસ્તુઓ કોઈને ધ્યાને ના આવે કે અથવા તો ક્યાંક ને ક્યાંક મિસચીપ રહી, એના પરિણામે તમામ ઘટના થઈ. પણ આરોપ પ્રત્યારોપનો દોર મૂકીને અત્યારે તમે જુઓ તમામ વિપક્ષો સરકાર સાથે છે. તમામ જે પગલાં લેશે, 11 વાગે જે બેઠક પીએમની થવાની છે એની અંદર તમામ એજન્સીઓને કામે લગાડવામાં આવી છે, અજીત ડોભાલથી માંડીને એ તમામ લોકોને. પણ સવાલ હજુ એ જ છે કે જે દાવાઓ કરવામાં આવ્યા હતા સરકાર તરફથી, એ પછી નોટબંધી હોય કે પછી ધારા 370 હટાવવાની વાત હોય કે સિક્યોરિટી આપવાની વાત હોય કે એક વિશ્વાસની વાત હોય, એ તમામ દાવાઓ છે એ ધ્વસ્ત કરી દીધા છે આતંકીઓએ. હવે એ લોકોને સબક શીખવાડવાની જરૂર છે. એ કઈ રણનીતિના આધારે શીખવાડવામાં આવશે એ જોવા જેવી બાબત રહેવાની છે. કામેશ,
જી અનિલ, અહીંયા એક પ્રશ્ન એ પણ ઉપસ્થિત થાય છે કે જે એક વિડીયો સામે આવ્યો હતો ને, એ વિડીયોની જો વાત કરવામાં આવે તો ધર્મ પૂછી અને ખાસ આ જે લોકો જે છે નિર્દોષ લોકો, તેમને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. સ્પષ્ટપણે સંકેત મળી રહ્યા છે, આતંકી હુમલો જે છે અને ધર્મના નામે જ ગોળીઓ ચલાવવામાં આવી. જે લોકો હતા તે લોકોને પર્ટિક્યુલરલી ટાર્ગેટ કરવામાં આવ્યા, રેકી કરવામાં આવી હતી, ત્યારબાદ ઘટનાને અંજામ આપવામાં આવ્યો. હવે જોવાનું એ રહેશે કે 24 કલાકની ઘટનાની જો વારદાતની વાત કરવામાં આવે તો 24 કલાકમાં આ ઘટના બની. હવે જોવાનું એ રહેશે કે 24 કલાકમાં કેન્દ્ર સરકાર કેવા કડક એક્શન લઈ શકે છે. ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતના 3 લોકોના આ સમગ્ર ઘટનામાં મોત નીપજ્યા છે. સરકાર તરફથી કોઈ સહાય નહીં કે એવી કોઈ આશ્વાસનની વાત કરવામાં આવી છે કે કેમ?
ખાસ કરીને જ્યારે પણ આવી કોઈ ઘટનાઓ ઘટતી હોય છે તો જે તે સરકારો જે છે એ પોતાની રીતે મદદ કરતી હોય છે અને કેન્દ્ર સરકારનું અને ખાસ કરીને પ્રાઇમ મિનિસ્ટર જે હોય છે એની જે કલ્યાણ નીતિ હોય છે, વેલફેર ફંડ હોય છે, એની અંદરથી એ તમામ ઘટનાઓ હોય છે. હું તમને યાદ કરાવી દઉં કે જ્યારે અમરનાથ યાત્રીઓ ઉપર હુમલો થયો હતો એ સમય દરમિયાન સુરતના મહત્તમ લોકો હતા અને હું એ દક્ષિણ ગુજરાતના એની ઘટનાનું સાક્ષી છું, કારણ કે ત્યારે હું કોઈ બીજી ચેનલમાં હતો અને એ સમય દરમિયાન હું પોતે સુરત ગયો હતો. ત્યારે તમામ પ્રકારનો જે ખર્ચો છે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને મળીને ઉઠાવ્યો હતો, એ લોકોને જે તમામ વસ્તુ થઈ હતી.
જી
પણ એ ઘટના તમને જે એક મહત્વપૂર્ણ વાત કીધી કે તમામ જે લોકો હતા એ ધર્મને પૂછી પૂછીને લોકોને ગોળી મારતા હતા, ટાર્ગેટ કિલિંગ કરતા હતા. જે સાક્ષીઓ છે ત્યાં એમનું કહેવું, જે પ્રત્યક્ષદર્શીઓ છે કામેશ, એમનું કહેવું એવું છે કે સૌથી પહેલાં એક પંજાબી ફેમિલીને તેમણે પૂછ્યું અને જ્યારે એમણે કીધું કે એ નથી તો ગોળી મારવામાં આવી. આ 26 લોકોમાં એક મુસ્લિમ વ્યક્તિ પણ છે જે કહેવામાં આવે છે કે એ બચાવવા જતો હતો, એને પણ આતંકીઓએ ગોળી મારી. એટલે મૂળ વાત એ છે કે તમે ભલે કહી શકો કે આતંકનો કોઈ ધર્મ નથી, પણ જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી રહી છે એક નિશ્ચિત ધર્મ પ્રતિ લોકોના મનમાં એક જે ઘૃણા છે એ પેદા કરવા માટે છે.
જી
પણ જે પાકિસ્તાની સમર્થિત લોકો છે એ ઈચ્છે છે કે આપણી દેશની અંદર લોકો ભાગલા પાડે અને એકબીજાથી દૂર રહે અને કમસે કમ એ કોમી જે વૈમનસ્ય એકબીજાથી રહે તો દેશના જે બાકી સ્થિતિ ઉપર અસર પડી શકે છે.
જી
પણ ભારત દેશ છે, વર્ષો જૂની એનું કલ્ચર છે, આવા નાના ઘટનાઓથી એની માનસિક રીતે કોઈ મોટી અસર પડતી નથી.
જી
પણ નિશ્ચિત છે કે આવી ઘટનાઓ જે છે એને વખોડવી નહીં, પણ એના ઉપર એક્શન જે કેવી રીતે લેવાય અને એ લોકોને સબક શીખવાડવા માટે સરકાર કેવા પ્રકારની રણનીતિ અપનાવે છે એ મહત્વપૂર્ણ એક બાબત છે.
જી અનિલ, જી અનિલ, આપ જોડાયા, આપનો ખૂબ.